ડીસા નગરપાલિકા અત્યારે શહેરમાં સફાઈની સુવિધા પૂરી પાડવામાં સરેઆમ નિષ્ફળ નીવડી રહી છે. ડીસા કોલેજથી દીપક હોટલ તરફ જતા માર્ગ પર સર્જાઈ રહેલી ગંદકી અંગે કેટલીય વાર અહેવાલો પ્રસારિત કરીને પાલિકા કચેરીની આંખો ખોલવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવા છતાં ડીસા નગરપાલિકા દ્વારા કોઈ જ દરકાર લેવામાં આવી રહી નથી. આ વિસ્તારમાં સરદાર પટેલ હાઈસ્કૂલ, મહિલા મંડળ high school, PT Patel science college, DNP arts and commerce college આવેલી છે અને આ માર્ગ પરથી સવારથી જ સાંજ સુધીમાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ તો પસાર થાય જ છે, પરંતુ સાથે સાથે નજીકમાં જ આવેલા ટીસીડી ફાર્મ મેદાનમાં પણ સવાર અને સાંજે મોટી સંખ્યામાં રમતવીરો તથા વ્યાયામવીરોની અવરજવર રહેતી હોય છે અને આ તમામ લોકોને અહીં ફેલાયેલી ગંદકીની દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંથી ગંદકી દૂર કરવાની વાત તો દૂર રહી, પરંતુ અહીં રસ્તા પર જ મરેલા પ્રાણીઓને ફેંકવામાં આવી રહ્યા છે. જાણે કે કોઈ કાવતરું હોય તેમ રસ્તા પર જ મરેલા પ્રાણીઓના મૃતદેહો ફેંકીને આખા વાતાવરણને પલિત કરવામાં આવી રહ્યું છે. શહેરમાં હરવા ફરવા અને વ્યાયામ માટે આ એક જ માત્ર સ્થળ ટીસીડી મેદાન છે કે જ્યાં લોકો સ્વચ્છ હવા ખાવા માટે આવતા હોય છે, પરંતુ અહીં સ્વચ્છ હવાને બદલે દુર્ગંધ મારતી હવા લેવાની નોબત આવી ગઈ છે. અહીંથી પસાર થતા નાના ભૂલકાઓ પણ મોઢું બાંધીને અહીંથી પસાર થતા હોય છે, ત્યારે સમજી શકાય છે કે આ માર્ગની પરિસ્થિતિ કેટલી ખરાબ હશે. ડીસા નગરપાલિકા નગરજનોના આરોગ્ય સાથે તો ખિલવાડ કરી રહી છે, પરંતુ સાથે સાથે નાના ભૂલકાઓ પર દયા નથી ખાતી અને પાલિકાની આ બેદરકારીનો ભોગ માસૂમ ભૂલકા બની રહ્યા છે. ડીસા નગરપાલિકામાં જો નૈતિકતા હોય તો આ માસૂમ ભૂલકાઓ સામે જોઈને આ માર્ગ પર થતી ગંદકી દૂર કરીને થતી ગંદકીને અટકાવવા માટે હવે મજબૂત પગલાં લેવા જોઈએ. અહીંથી પસાર થતું એક નાનું બાળક કેવી રીતે પસાર થઈ રહ્યું હતું અને તેને કેમેરા આગળ શું જણાવ્યું, સાંભળો.
કેમ તમે આ મોઢું બાંધીને કેમ નીકળો?
ગંધ મારે.
અહીંયા આવો. કઈ સ્કૂલમાં ભણે? કઈ સ્કૂલમાં ભણે?
હું જીજેમાં.
અને આ મોઢું બાંધીને કેમ નીકળ્યા?
આ ગંધ મારે.
ગંધ મારે છે એમ?
હા, કૂતરું મરેલું.
શું હે?
આ કૂતરું મરેલું.
કયું? આ બાજુ આવો.
હા.
આ કૂતરું મરેલું છે, લોકો થેલીમાં નાખી ગયા ભરીને.